નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ રેલવે વિભાગની અંદર એક સરસ મજાની ભરતી આવેલી છે, તેના વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. મિત્રો, આ ભરતીની અંદર જે મિત્રોએ iti કરેલું છે તેમના માટે ઘણી બધી જગ્યાઓ ફાળવવામાં આવેલી છે, તેના વિશે પણ આપણે આગળ વાત કરીશું. તો જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આ ભરતીની, તો જે આ ભરતી છે તે રેલવે વિભાગની અંદર આવેલી છે. RRB technician માટેની છે તે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આ ભરતી માટે જો તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો તમે આજથી એટલે કે 28/6/2025થી છે તે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે તે 28/7/2025 છે, એટલે કે આજથી એક મહિના સુધી તમે છે તે આ ફોર્મ ભરી શકો છો. હવે તેની અંદર આપણે પોસ્ટની વાત કરીએ તો ટેકનિશિયન ગ્રેડ 1, જેના માટે ટોટલ 183 જગ્યાઓ ફાળવવામાં આવેલી છે ટેકનિશિયન ગ્રેડ 1 માટે. તેની અંદર મિત્રો પગાર ધોરણ જોશો તો 29,200 સુધીનો પગાર મળશે અને તેની વયમર્યાદા છે તે 18થી 33 વર્ષ સુધી માન્ય ગણાશે. ત્યારબાદ ટેકનિશિયન ગ્રેડ 3 માટે 6055 જગ્યાઓ છે, જેની અંદર ITIના તમામ વિદ્યાર્થીઓ ચાલશે. તેની અંદર ઘણા બધા કોર્સ આપેલા છે, જે 2 વર્ષનો કોર્સ આવે છે ITIની અંદર તે તમે કરેલો હોય તો તમારે ચાલશે. તેની અંદર બધા ટ્રેડની અલગ અલગ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે, જેવી રીતે વાયરમેન, ઇલેક્ટ્રિશિયન, ફિટર, આ બધાની અલગ અલગ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, ટેકનિશિયન ગ્રેડ 3 માટે છે તે પગાર ધોરણ છે તે 19,900 રહેશે. તેની વય મર્યાદા છે તે 18થી 30 વર્ષ સુધીની રહેશે. હવે આગળ મિત્રો પરીક્ષા ફીની વાત કરીએ તો તમે UR, OBC અથવા તો EWSની અંદર જો આવો છો તો તમારે 500 રૂપિયા છે તે પરીક્ષા ફી ભરવાની રહેશે. ત્યારબાદ SC, ST અથવા તો ફિમેલને છે તે 250 રૂપિયા ફી ભરવાની રહેશે. આ જે ફી છે તે તમે પરીક્ષા આપો છો ત્યારબાદ તમને પરત કરી દેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો કે આમાં સિલેક્શન કઈ રીતે થાય છે? તો સિલેક્શન છે તે સૌથી પહેલાં તમારે જે CBTની પરીક્ષા આવે છે તે પરીક્ષા આપવાની રહે છે. ત્યારબાદ પરીક્ષા આપ્યા બાદ તમારું રિઝલ્ટને એવું બધું આવી જાય છે. ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ તમારું છે તે મેડિકલ ટેસ્ટ થશે. મેડિકલ ટેસ્ટ છે તે આપણું લાસ્ટ છે. ત્યારબાદ તમારે ડાયરેક્ટ ઓફર લેટર આવી જશે. તો આ છે આપણું સિલેક્શન પ્રોસેસ. ત્યારબાદ આગળ વાત કરીએ પરીક્ષા પેટર્નની, તો પરીક્ષામાં કેટલા માર્ક, કેટલો ટાઈમ એ બધું જોઈએ તો તમારી પરીક્ષાની અંદર ટોટલ 100 માર્કનું પેપર હશે. 100 માર્કનું પેપર હશે, તેની અંદર તમને 100 માર્ક આપવામાં આવે છે. 100 માર્કનું બધા મતલબ કે બધા પ્રશ્નો એક એક માર્કના હશે. તેની અંદર ટાઈમ તમને 1 કલાક 30 મિનિટ એટલે કે 90 મિનિટનો સમય આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો આ બધા પ્રશ્નો છે તેના નેગેટિવ માર્કિંગ સિસ્ટમ હશે, એટલે કે તમારે માર્ક જો ખોટો પડશે તો તેના નેગેટિવ માર્ક થશે.
અને મિત્રો, આ તમારે જે પેપર આવશે તે તમારે ત્રણેય ભાષામાં આવશે, એટલે કે ગુજરાતીમાં પણ હશે, હિન્દીમાં પણ હશે અને અંગ્રેજી ભાષામાં પણ હશે. ત્રણેય ભાષામાં તમને પેપર આપવામાં આવશે. તો મિત્રો, આ ટેકનિશિયન ગ્રેડ 3ની જે ભરતી છે તેની અંદર 10 પાસ પ્લસ ITIનો કોર્સ કરેલો હોવો જોઈએ. આગળ આપણે વાત કરી કે તેની અંદર ITIની અંદર વાયરમેન છે, ઇલેક્ટ્રિશિયન છે, ફિટર છે, એવા ઘણા બધા ટ્રેડ આપેલા છે. કયા ટ્રેડ ચાલશે? તો કે 2 વર્ષનો જે ટ્રેડ હોય છે તેની અંદર ભરતી છે. એટલે તમે જો 2 વર્ષનો કોર્સ કરેલો છે ITIની અંદર તો તમે આ ભરતીની અંદર ભાગ લઈ શકો છો. તો જે મિત્રોને આ ભરતીની અંદર ઇન્ટરેસ્ટ હોય તો તે ઓનલાઈન એપ્લાય કરી શકે છે. તમારા નજીકના મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી તે પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો જે મિત્રોને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.